મૃત્યુંજય મહાદેવ ત્રાહિમામ શરણાગતમ જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતમ કર્મ બંધનૈઃ. નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું બી ઇન્ડિયામાં. આપ જોઈ રહ્યા છો આપણો વિશેષ કાર્યક્રમ એટલે કે કિસ્મત કનેક્શન. જ્યાં મિત્રો, કિસ્મત કનેક્શનની અંદર આજે આપણે સરસ મજાના એક ઉપાય, એ છ સ્થાન છ જગ્યા એવી બતાવવામાં આવેલી છે જ્યાં એક એવા દેવનું સ્મરણ કરી અને આપ જ્યારે પ્રયાણ કરો છો ને ત્યારે દરેક પ્રકારની બાધા, વિપત્તિ અને મુક્તિ એમાંથી આપણને પ્રાપ્ત થાય છે. તો એવો જ એક સરસ મજાનો ધાર્મિક ઉપાય આજે આપણા વર્તમાન સમયની અંદર દરેક જગ્યાએ આપણને આ ઉપાય આપણને કામમાં આવવાનો છે. તો કયો એવો સરળ ઉપાય છે અને એની સાથે આજનું પંચાંગ પ્રકરણ અને સાથે બાર રાશિના લેખાજોખા. વાત કરીએ મિત્રો સરસ મજાની આજના પંચાંગ પ્રકરણ વિશે. કૃષ્ણ પક્ષ એટલે કે વદ પક્ષ હવે પ્રારંભ થવા જઈ રહ્યો છે, ત્યારે આજની તારીખ એના વિશે આપણે જોવા જઈએ તો ક્રોધી સંવત્સર, વર્ષા ઋતુ અને તારીખ વીસ આઠ બે હજાર ચોવીસ એટલે કે વીસમી ઓગસ્ટ અને વાર મંગળવાર. સરસ મજાનો વાર આજે મંગલ મહારાજ, દરેકનું અમંગલ થતું હોય ત્યાં મંગળ કરે એવી ભાવના આજે મંગળ મહારાજને આપણે મંગળવારના દિવસે પ્રાર્થના કરીએ. સ્થાપ્યમ સમાપ્યમ શનિ ભૌમ વાસરે અને શ્રાવણ વદ એકમ, ભગવાન શિવજીને પ્રિય એવો આ શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે મિત્રો. કૃષ્ણ પક્ષ એનો પ્રારંભ થયો અને આજે પડવો એટલે કે એકમની તિથિ બતાવવામાં આવી. સરસ મજાનો વાર મંગળવાર. આજના નક્ષત્ર યોગ અને કરણ વિશે જો આપણે વાત કરવા જઈએ તો શતભિષા નક્ષત્ર આજે આપણને પ્રાપ્ત થાય છે, અતિગંડ યોગ પ્રાપ્ત થાય છે અને બાલવ કરણ આજે મિત્રો પ્રાપ્ત થાય છે. સૂર્યોદય અને સૂર્યાસ્ત વિશે જો વાત કરવામાં આવે તો સવારે પાંચ વાગ્યા અને ત્રેપન મિનિટનો આજનો સૂર્યોદય બતાવવામાં આવ્યો છે અને સાંજે છ વાગ્યા અને પંચાવન મિનિટે આજનો સૂર્યાસ્ત બતાવવામાં આવેલો છે. મિત્રો, ચંદ્ર રાશિ વિશે વાત કરવામાં આવે તો આજે જન્મેલા જાતકોની રાશિ એ કુંભ રાશિ બતાવવામાં આવી છે. જે કોઈ જાતકોનો જન્મ થાય છે એમને ગ સ સ સ અક્ષર ઉપરથી કુંભ રાશિ અનુસાર આજે ચંદ્ર રાશિ અનુસાર એ નામાંકરણ એ અવશ્ય કરવું જોઈએ. ત્યારબાદ મિત્રો આજના અભિજીત મુહૂર્ત અને રાહુકાળ વિશે જો જોવા જઈએ તો બપોરે બાર વાગે આજે અભિજીત મુહૂર્તનો પ્રારંભ થઈ અને બાર ને પચાસ મિનિટે અભિજીત મુહૂર્ત એ પૂર્ણાહુતિ થાય છે. જે કોઈ શ્રેષ્ઠ કાર્ય, શુભ કાર્ય, વણજોયું મુહૂર્ત, અચાનક કોઈ કાર્યની શરૂઆત કરવી હોય તો આ અભિજીત મુહૂર્તની અંદર અવશ્ય મિત્રો આપ એ કાર્ય કરી શકો છો. ત્યારબાદ આજના રાહુકાળ વિશે જો જોવા જઈએ તો બપોરે પોણા ચાર વાગે એટલે કે ત્રણ ને બેતાલીસથી પિસ્તાલીસની આજુબાજુ રાહુકાળનો પ્રારંભ થાય છે, જે સાંજે પાંચ અને સત્તર મિનિટ એટલે કે સવા પાંચ વાગે રાહુકાળ પરિપૂર્ણ થાય છે મિત્રો. તો આજનું સરસ મજાનું પંચાંગ, યોગ, નક્ષત્ર, કરણ, તિથિ અને વાર, આ જ્યોતિષના પાંચ અંગો બતાવવામાં આવ્યા, એના વિશે આપણે વાત કરી. સાથે સાથે વાત કરવી છે આજે બાર રાશિના જાતકોના લેખાજોખા. વિશેષતઃ મિથુન રાશિ, સિંહ રાશિ અને વૃશ્ચિક રાશિના જાતકોએ, આ ત્રણ રાશિના જાતકોએ આજે એકમનો દિવસ એ સાચવવા જેવો બતાવવામાં આવ્યો છે. ભગવાન સૂર્યનારાયણ અને ભગવાન બુધનારાયણે જ્યારે રાશિ પરિવર્તન કર્યું છે ત્યારે અમુક અમુક રાશિઓને એ પ્રકારે ફળની પ્રાપ્તિ થવાની છે. તો શુભ ફળ કોને પ્રાપ્ત થવાનું છે, કયા રાશિના જાતકોએ સાવધાની રાખવાની છે, એના માટે જ આપણે વાત કરવી છે. સર્વપ્રથમ આપણે મેષ રાશિ વાત કરીએ. મેષ રાશિના અક્ષરો આવી રહ્યા છે મિત્રો અ લ ઈ. અને એવું કહેવાય છે કે મેષ રાશિના જાતકો માટે આજે તમારામાં રહેલી કડવાશને તમારે મીઠાશમાં કેવી રીતના બદલવી એ કળા આજે મેષ રાશિના જાતકોએ શીખવી પડશે. અને એ કડવાશની કળાને દૂર કરી અને મીઠાશની કળાને લાવી અને આજનો દિવસ તમે જો પસાર કરો છો તો ભગવાન ચંદ્રનારાયણ પરસ્પર પ્રીતિ પ્રસરાવવાના યોગો મેષ રાશિના જાતકોને બની રહ્યા છે. તમારી કડવાશની પળોની વાણી એ તમારા કાર્યમાં ક્યાંક અવરોધ ન બને અને એ અવરોધ બનવાના કારણે ક્યાંક આજનો દિવસ નિરાશાજનક તમારે પસાર કરવો પડે એવા યોગો મેષ રાશિના જાતકોને આજે પ્રાપ્ત થઈ રહ્યા છે. અને ભગવાન ચંદ્રનારાયણ જ્યારે પ્રીતિ કરાવે ત્યારે આપણા વાણી દ્વારા જ, આપણા વ્યવહાર દ્વારા આજનો દિવસ એ સુંદર રીતે પસાર થાય એના માટે મેષ રાશિના જાતકોને ઉત્તમ યોગ બતાવવામાં આવ્યા છે મિત્રો. વાત કરીએ બીજા નંબરની રાશિ વૃષભ રાશિ. બ વાવું અક્ષર આવી રહ્યા છે. ઘણા સમયથી તમે રાજનીતિક કાર્યમાં, રાજકીય કાર્યની અંદર રચાપચા રહેલા છો. રાજકીય કાર્યની અંદર વૃષભ રાશિના જાતકોને સફળતા પ્રાપ્ત નથી થતી. આજે ઉત્તમ યોગ પ્રાપ્ત થયો છે. આંખો બંધ કરી અને રાજકીય કાર્યની અંદર તમારે સફળતા પ્રાપ્ત કરવી છે. રાજકીય કાર્યની અંદર તમારી કોઈ ફાઇલો તમારે રજૂ કરી અને એની અંદર તમારે ક્યાંક લાભ પ્રાપ્ત કરવો છે તો ચોક્કસથી વૃષભ રાશિના જાતકોએ આજે એ કાર્ય અવશ્ય કરવું જોઈએ. ભગવાન ચંદ્રનારાયણ અને સાથે ભગવાન સૂર્યનારાયણ તમારા કાર્યની અંદર આજે સફળતા અપાવે.
ક્યાંક ભાઈબંધીને લગતા, ભાગીદારીને લગતા કાર્યો વૃષભ રાશિના જાતકો કરતા હોય તો એ ભાગીદારીને લગતા કાર્યની અંદર પણ આજે તમને ક્યાંક ને ક્યાંક સફળતા મળવાના યોગો બતાવી રહ્યા છે. ચોક્કસથી ભાગીદારીયુક્ત કાર્ય આજના દિવસે કરજો મિત્રો. વૃષભ રાશિના જાતકોને આજના દિવસે એની અંદર લાભ થાય એવા યોગો બતાવવામાં આવ્યા છે. ત્રીજા નંબરની રાશિ મિથુન રાશિ વાત કરીએ, ક છ ઘ અક્ષરો આવી રહ્યા છે. મિથુન રાશિના જાતકો માટે એવું કહેવાય કે આજના દિવસે તમારે નવી કોઈ ડીલ કરવી હોય, કોઈ ફાઇલ રજૂ કરવી હોય, કોઈ નવો પ્લાન બનાવવો હોય તો ચોક્કસથી આજનો દિવસ ખૂબ જ શ્રેષ્ઠ ભગવાન મંગળ મહારાજ મંગલ કરતા બને અને અમંગળ કાર્ય દૂર થાય અને મંગલતા મિથુન રાશિના જાતકોને પ્રાપ્ત થાય એવા આજના દિવસે ભગવાન મંગળ મહારાજ પણ તમામ મિથુન રાશિના જાતકોને આશીર્વાદ અર્પણ કરવાના છે. અટવાયેલા જે કાર્ય છે, અટવાયેલા જે કોઈ મનોરથો છે આજના દિવસે પરિપૂર્ણ કરવા માટે લાગી જાઓ મિત્રો. ચોક્કસથી મિથુન રાશિના જાતકોને આજનો દિવસ એ સફળતા અને ઉન્નતિ ભરાવવા વાળો દિવસ મિથુન રાશિના જાતકોને બતાવવામાં આવ્યો છે. ક્યાંક આજનો દિવસ થોડો એવો પણ ચેતવણી રૂપ બતાવવામાં આવ્યો. તમારે કોઈ પ્રિય વસ્તુ કે પ્રિય વસ્તુ અથવા તો વ્યક્તિ આજે ક્યાંક તમારાથી થોડી દૂર થાય એવા પણ યોગો આજના દિવસે બતાવવામાં આવેલા છે. મધ્યાહન પછીનો સમય મિથુન રાશિના જાતકોએ થોડી સાવધાની રાખવાનો દિવસ બતાવવામાં આવ્યો. ચોથા નંબરની રાશિ કર્ક રાશિ વિશે વાત કરીએ મિત્રો, ડ અને હ અક્ષર આવી રહ્યા છે. રાશિ સ્વામી ભગવાન ચંદ્રનારાયણ મંગલ કરતા અને પ્રીતિ કરતા બને એવો યોગ આજે કર્ક રાશિના જાતકોને પ્રાપ્ત થઈ રહ્યો છે. આજના દિવસે ક્યાંક ને ક્યાંક કર્ક રાશિના જાતકોએ પોતાના બાળકોની જવાબદારી, એ જવાબદારી પ્રત્યે જવાબદારી માટે થઈને આખો દિવસ તમારા બાળકો કે સંતાનોમાં તમારે વ્યતીત કરવો પડે એવો પણ યોગ બની રહ્યો છે. આજના દિવસે થઈ અને વિદેશ યાત્રા માટે થઈ કોઈ કાર્યવાહી કરવી છે, પાસપોર્ટ કે વિઝાને લગતા કોઈ અન્ય કાર્ય કરવા છે તો ચોક્કસથી મિત્રો આ કાર્યની અંદર તમને આજના દિવસે સફળતા અને ખૂબ જ શાંતિથી સરાહનીય રીતે આજનો દિવસ તમારા માટે બતાવવામાં આવ્યો છે. ત્યારબાદ એવું કહેવાય છે કે સાંજથી લઈ અને રાત્રિના સમય સુધી કોઈ પ્રિયજનોની સાથે કર્ક રાશિના જાતકોને આજનો દિવસની મુલાકાત એ ખૂબ જ શ્રેષ્ઠકારી, પ્રિયકારી અને હિતકારી બને એવા પણ યોગો કર્ક રાશિના જાતકોને બતાવવામાં આવ્યા છે. પાંચમી રાશિ વાત કરીએ મિત્રો, સિંહ રાશિ. મ અને ટ અક્ષરો આવી રહ્યા છે. આજે મિત્રો સિંહ રાશિના જાતકો વિશેષતઃ સૂર્ય સ્વામી બતાવવામાં આવ્યો છે, રાશિ પરિવર્તન કર્યું છે ત્યારે ખાસ સિંહ રાશિના જાતકોમાં ક્યાંક ને ક્યાંક સ્વભાવમાં ઉગ્રતા આવે, પોતાના શરીરની અંદર પરસેવો પ્રસ્વેદ ઉત્પન્ન થાય, આળસ ઉત્પન્ન થાય, આવા બધા કાર્યો રાશિ સ્વામી પરિવર્તનના કારણે થઈને બની શકે છે મિત્રો.
વિશેષતઃ આજના દિવસે સિંહ રાશિના જાતકોએ પોતાની વાણીમાં ખાસ નમ્રતા લાવવાના યોગો છે. ક્યાંક કોઈના ઉપર વધારે ગુસ્સો કરી, વધારે કોઈના ઉપર ક્રોધ કરી અને ક્યાંક આપણો સ્વભાવ, આપણો સંબંધ ન બગડે એ ખાસ ધ્યાન સિંહ રાશિના જાતકોએ રાખવાનું છે. વિદ્યાર્થી વર્ગને વિદ્યાને લગતા, શિક્ષણને લગતા કોઈ એવા સ્પર્ધાત્મક કાર્યો છે એની અંદર આજે વિજયત્વ પ્રાપ્ત કરવા માટે સિંહ રાશિના યોગોને, સિંહ રાશિના જાતકોને યોગો પ્રાપ્ત થઈ રહ્યા છે. ત્યારબાદ એવું કહેવાય કે આજે સિંહ રાશિના જાતકો માટે આવકના નવા સ્ત્રોત, નવા દરવાજા, નવા દ્વાર આવકના ખુલતા હોય એવા પણ યોગો આજના દિવસે પ્રાપ્ત થઈ રહ્યા છે મિત્રો. છઠ્ઠી રાશિ કન્યા રાશિ વાત કરીએ, પ ઠ ણ અક્ષરો આવી રહ્યા છે. કોઈ ટૂંકા ગાળાનો એવો તમે વ્યવસાય ચાલુ કરવા માટે પ્રયાણ કરતા હોય, ખાસ કન્યા રાશિના જાતકો કોઈ એવો નાનો વેપાર તમારે પ્રારંભ કરવો છે, ઘણા બધા સમયથી આ કાર્યની અંદર તમે અટવાયેલા છો, પરોવાયેલા છો અને એ કાર્ય કરવા માટે તમે જે કાર્ય વિચાર કરી રહ્યા છો ને, તો આજના દિવસે કન્યા રાશિના જાતકોને ખાસ નાનો વેપારનો પ્રારંભ કરવો હોય તો ચોક્કસથી અવશ્ય આજે એની શરૂઆત કરો. ભગવાન ચંદ્રનારાયણ અને ભગવાન બુધ મહારાજ કન્યા રાશિના જાતકોને આ કાર્યની અંદર સુખદ સફળતા અપાવે એવા યોગો પ્રાપ્ત થઈ રહ્યા છે. ત્યારબાદ કોઈ કાનૂની કેસ ચાલતા હોય અથવા તો કોઈ એવા રાજકીય કેસ ચાલતા હોય તો ચોક્કસથી કન્યા રાશિના જાતકોને આજે એના અંદર પોતાના તરફી વિજયત્વની પ્રાપ્તિ થઈ શકે છે એવા પણ યોગો એ બતાવવામાં આવ્યા છે. આગળ વાત કરીએ મિત્રો તુલા રાશિની. ર અને ત અક્ષર આવી રહ્યા છે. તુલા રાશિના જાતકો માટે આજનો દિવસ લેણ દેણ કરવા માટે થઈ અને ખૂબ જ ખરાબ દિવસ બતાવવામાં આવ્યો. બહુ જ એવી જરૂરિયાત પડે તો ક્યાંક મિત્રો તુલા રાશિના જાતકો પૈસાની લેવડ દેવડ કરજો, પરંતુ ખૂબ સાવચેતી અને સાવધાની રાખી અને ક્યાંક એ પૈસાની લેવડ દેવડ આગળ જતા આપણા માટે નુકસાનકારક કે શત્રુજન્ય ન બને એ ખાસ ધ્યાન તુલા રાશિના જાતકોએ આજે રાખવાનું છે. બને ને ત્યાં સુધી આજનો દિવસ નહીવત લેવડ દેવડમાં નહીવત કરો, પૈસાની લેવડ દેવડનું ટાળો. આજે એવું બની શકે કે ખર્ચાળ દિવસ પણ પસાર થાય, તમારે ખર્ચો નથી કરવો છતાં પણ સમય સંજોગ અને અનુકૂળતાના કારણે થઈ અને એવો ખર્ચાળ દિવસ પણ આજના દિવસે એ જણાઈ શકે છે. સાયંકાળનો સમય મિત્રો બની શકે ને તો ધાર્મિક કાર્યની અંદર આજનો મંગળવારનો દિવસ તુલા રાશિના જાતકો ખાસ તમે વ્યતીત કરો કે જેના કારણે થઈ અને સંપૂર્ણ દિવસની આપણને શાંતિનો અહેસાસ આ ધાર્મિક કાર્યની અંદર પ્રાપ્ત થાય મિત્રો.
આગળ વાત કરીએ વૃશ્ચિક રાશિ. ન અને ય અક્ષર આવી રહ્યા છે. વૃશ્ચિક રાશિના જાતકો માટે આજનો સાવધાની ભર્યો દિવસ જોવા જઈએ મિત્રો તો ક્યાંક સ્વાસ્થ્ય પ્રત્યે આજે ચિંતાજનક, સ્વાસ્થ્ય પ્રત્યે ચિંતા ઉત્પન્ન કરાવે. ક્યાંક ને ક્યાંક જૂના રોગો અથવા તો જૂની બીમારી એવી હોય એ આજના દિવસે પાછી એ નવો ઉથલો મારે અને એનો તમારે સામનો કરવો પડી શકે એવા યોગો વૃશ્ચિક રાશિના જાતકોને થઈ રહ્યા છે. સર્વસ્વ માની અને આપણે કાર્ય જ્યારે કરીએ છીએ ત્યારે વૃશ્ચિક રાશિના જાતકો માટે ખાસ આજે દરેકની વાત સાંભળી અને પોતાનો પ્રસ્તાવ પોતાની નોકરી, ધંધો કે રોજગારમાં આજના દિવસે રજૂ કરવા જેવો છે. ત્યારબાદ ભાઈ ભાંડુને લગતી કોઈ એવી સંપત્તિ હોય તો એ સંપત્તિની અંદર તમારે આજે વૃદ્ધિ થઈ શકવાના પણ યોગો બતાવવામાં આવ્યા છે. પરંતુ મેં કીધું ને આગળ એ પ્રમાણે ક્યાંક આપણામાં આવેલું અભિમાન આ બધાનો નાશ ન કરે એ ખાસ સાવચેતી વૃશ્ચિક રાશિના જાતકોએ આજના દિવસે રાખવાની જરૂર છે મિત્રો. આગળ વાત કરીએ ધન રાશિ. ભ ધ ફ ઢ અક્ષર આવી રહ્યા છે. ભગવાન ચંદ્રનારાયણ અને ગણેશજીની કૃપાથી આજનો દિવસ ધન રાશિના જાતકો માટે ધનથી ભરપૂર અને આનંદદાયક અને પ્રસન્નદાયક દિવસ રહેવાનો છે. આજે ક્યાંય ને ક્યાંય તમારા વિત્ત વર્ગ હોય, તમારા વેપારી વર્ગ હોય કે અન્ય કોઈ નોકરિયા સ્થળની અંદર કોઈ એવા સહકર્મી હોય જેના દ્વારા તમને ગયેલી સંપત્તિ આજે પુનઃ પ્રાપ્ત થવાના પણ યોગો છે. ક્યાંક ને ક્યાંક આપણા નાણાં રોકેલા હોય તો એ રોકેલા નાણાંમાંથી આજે ધન રાશિના જાતકોને નાણાંમાં આજે સફળતા, નાણાંમાં લાભ પ્રાપ્ત થાય. ક્યાંય શેર બજારમાં કોઈ અન્ય કાર્યમાં રોકેલા નાણાં આજના દિવસે તમને પરત પ્રાપ્ત થાય એવા યોગો ધનરાશિના જાતકોને આજના દિવસે પ્રાપ્ત થઈ રહ્યા છે. ક્યાંક મિત્રો બની શકે તો ધનરાશિના જાતકો આજે સાંસ્કૃતિક કાર્યની અંદર તમે ભાગ લેજો અને એ આવેલા નાણાં દ્વારા કોઈ ધર્મ કાર્ય કરજો. ચોક્કસથી આપણો આવેલો પૈસો, આપણી આવેલી લક્ષ્મી આપણા પરિવારમાં, આપણા કુટુંબમાં આનંદવર્ધક બને એવા યોગો આજના દિવસે ધનરાશિના જાતકોને પ્રાપ્ત થઈ રહ્યા છે મિત્રો. આગળ વાત કરીએ મકર રાશિ. ખ અને જ અક્ષરો આવી રહ્યા છે. આજના દિવસે મકર રાશિના જાતકોએ પોતાના વડીલ વર્ગ જે હોય એ વડીલ વર્ગનું ખાસ સાવચેતી, ખાસ ધ્યાન રાખવું પડશે. પોતાના કુટુંબમાં કે પરિવારમાં કોઈ વડીલ વર્ગ બીમાર હોય અને એવું કોઈ અવસ્થા આવી હોય તો આજના દિવસે એવી અવસ્થાનો પણ આજના દિવસે મકર રાશિના જાતકોએ એ સામનો કરવો પડી શકે છે. ક્યાંક એવી કોઈ દુઃખદ ઘટનાનો સામનો પણ મકર રાશિના જાતકોએ આજના દિવસે કરવો પડી શકે છે. પારિવારિક સમસ્યાઓ અને આર્થિક સમસ્યાની અંદર આજે વૃદ્ધિ થાય ને પરિવારમાં કોઈ બીમાર થાય અથવા તો કોઈ બીમાર આવ્યું હોય તો એમના કોઈ એવા ખરાબ સમાચાર પણ આજના દિવસે મકર રાશિના જાતકોને પ્રાપ્ત થઈ શકે છે મિત્રો. એ બાબતની અંદર તમારે ક્યાંક ને ક્યાંક ખર્ચો પણ કરવો પડી શકે છે. આવા યોગો મકર રાશિના જાતકોને પ્રાપ્ત થઈ રહ્યા છે.
ત્યારબાદ આજીવિકા ક્ષેત્રની અંદર વાત કરીએ તો આજીવિકા ક્ષેત્રની અંદર તમે કરેલા આગળ જે કાર્ય છે એ કાર્યમાં આજના દિવસે તમને સફળતા મળતી હોય, લાભ મળતી હોય એવા યોગો આજના દિવસે બતાવવામાં આવેલા છે. આગળ વાત કરીએ કુંભ રાશિ. ગ, શ, સ, સ અક્ષરો કુંભ રાશિના જાતકોના બતાવવામાં આવ્યા મિત્રો. સ્વયં ભગવાન શનિ મહારાજને કુંભ રાશિના જાતકો વંદન કરજો, પ્રાર્થના કરજો. રાશિ સ્વામી દરેક પ્રકારે ન્યાય કરતા અને નીતિ કરતા બને એવું આ કુંભ રાશિના જાતકો માટે આજનો દિવસ બતાવવામાં આવેલો છે. વિશેષતઃ આજે પોતાના સ્વાસ્થ્યને લઈ સ્વાસ્થ્યના સુખની અંદર ક્યાંક વિઘ્ન બાધા એ ઉત્પન્ન થઈ શકે છે. ખોટો વાદ વિવાદ, ખોટી પોતાની બુદ્ધિ પ્રમાણે કરેલું કાર્ય અથવા તો વાદ વિવાદને લઈને કરેલું કાર્ય આપણા માટે નિરાશાજનક અને નુકસાનકારક ન બને એ ખાસ ધ્યાન આજે કુંભ રાશિના જાતકોએ રાખવાનું છે. દરેક જગ્યાએ નિરાશાજનક પરિસ્થિતિનો આજના દિવસે કુંભ રાશિના જાતકોએ સામનો કરવો પડી શકે છે. અચાનક ક્યાંક લાંબી યાત્રા કે મુસાફરીના યોગો પણ બતાવવામાં આવ્યા છે. આ નિરાશાજનક સમયમાંથી તમારે નિવૃત્ત થવું હોય અને એને દૂર કરવો હોય ને તો ક્યાંક આજના દિવસે તમારે કોઈ નાની મુસાફરી કે નાની યાત્રાનો યોગ બને ને તો ચોક્કસથી કુંભ રાશિના જાતકોએ પ્રયાણ કરજો. એ યાત્રા આપણા માટે થઈ અને સકારાત્મક બને એવા યોગો ભગવાન ચંદ્રનારાયણ કુંભ રાશિના જાતકોને અર્પણ કરે છે. અંતિમ રાશિ વાત કરીએ મીન રાશિ. દ, ચ, જ, સ અક્ષરો આવી રહ્યા છે. આજનો દિવસ વૈવાહિક જીવન માટે ઉત્તમ ગણવામાં આવ્યો છે. ક્યાંક પતિ પત્નીની વચ્ચે ખટરાગ હોય, અણબનાવ હોય તો બંને એકબીજા પરસ્પર સામસામે આજે પોતાની ભૂલનો એકરાર કરી, ભૂલને સ્વીકાર કરી અને પુનઃ સિંહ રાશિના જાતકોમાં દાંપત્ય જીવનની અંદર મધુરતા અને સ્નેહને પ્રાપ્ત કરવા માટે આજનો દિવસ એ ઉત્તમ ગણવામાં આવેલો છે. વૈવાહિક જીવનની અંદર રહેલા અવરોધો આજના દિવસે તમારે પૂર્ણ થતા હોય એવા પણ યોગો બતાવવામાં આવ્યા છે. વડીલ વર્ગ આજના દિવસે મીન રાશિના જાતકોને કોઈ વાત કરે છે, કોઈ ચર્ચા કરે છે મિત્રો, તો ઘરની અંદર રહેલા વડીલોનું થોડું શાંતિથી એમની પાસે બેસી અને સાવધાનીપૂર્વક એમના વચનો સાંભળજો. ક્યાંક એમના વચનો આજના દિવસે કહેલા વચનો આગળ જતા આપણા માટે હિતકારી અને મનોહારી, હે દુર્લભમ ચ યશઃ, એ દુર્લભ પ્રાપ્ત થાય એવા યોગો મીન રાશિના જાતકો માટે પ્રાપ્ત થઈ રહ્યા છે મિત્રો. રાત્રિનો સમય ભગવાન દેવાધિદેવ મહાદેવની સેવામાં થોડો નિવૃત્ત કરો, પ્રવૃત્ત કરો. ભગવાન દેવાધિદેવ મહાદેવ પણ આપણા દરેકનું કલ્યાણ કરે.
તો આવા મેષથી લઈ અને મીન રાશિના બાર રાશિના જાતકોનું આજનું ભગવાન ચંદ્ર રાશિ અનુસાર અને નક્ષત્ર અનુસાર આપણે ફળ કથન કર્યું. છતાં પણ વિશેષ કોઈ અન્ય જાણકારી આપણે પ્રાપ્ત કરવી હોય, કોઈ માહિતી પ્રાપ્ત કરવી હોય તો ચોક્કસથી નીચે નંબર ઉપર આપ સંપર્ક કરી શકો છો મિત્રો. યથાયોગ્ય વેદ અનુસાર, લૌકિક અનુસાર અને શાસ્ત્ર અનુસાર આપણે દરેક પ્રશ્નોનું નિરાકરણ લાવવા માટે, પછી આર્થિક સમસ્યાઓ હોય, શારીરિક સમસ્યાઓ હોય કે માનસિક સમસ્યાઓ હોય, એ દરેક પ્રકારની સમસ્યાઓમાંથી નિરાકરણ લાવવા માટે ભેગા મળીને આપણે પ્રયત્ન કરીશું મિત્રો. તો ચોક્કસથી આપ શાસ્ત્રીજીનું માર્ગદર્શન પ્રાપ્ત કરી શકો છો. નીચે આપેલા નંબર ઉપર ચોક્કસથી આપ જાણ કરી શકો છો અને યથાયોગ્ય આપણે એની માહિતી પણ અર્પણ કરીશું. વાત કરી બાર રાશિના લેખાજોખા, સરસ મજાનો આજનો એક ધાર્મિક ઉપાય મિત્રો. મેં આગળ જ કહ્યું એ પ્રમાણે કે આજે છ સ્થાન ઉપર ભગવાન ગણેશજીનું સ્મરણ કરી અને નીકળીએ ને તો ખાસ આજે આ છ જગ્યા આપણા દરેકને માટે થઈ અને ક્યાંય ને ક્યાંય કામમાં આવે છે. તો કઈ છે છ જગ્યા? તો શાસ્ત્ર એવું કહે છે, વિદ્યારંભે વિવાહે ચ પ્રવેશે નિર્ગમે તથા સંગ્રામે સંકટૈશ્ચૈવ વિઘ્નસ્તસ્ય ન જાયતે. આ છ જગ્યા ઉપર ભગવાન ગણેશજીનું સ્મરણ કરી અને આપણે નીકળીએ ને મિત્રો, તો ચોક્કસથી એ કાર્યની અંદર આપણને કોઈ વિઘ્ન આવતું નથી, કોઈ બાધા આવતી નથી અને આવેલા વિઘ્નો કે આવેલી બાધા એને ભગવાન ગણેશજી દૂર કરવા વાળા બને છે. પહેલું જ બતાવવામાં આવ્યું વિદ્યા આરંભે. આપણા માટે થઈ આપણે સવારમાં ઉઠી નાહી ધોઈ દેવ પૂજા નિત્યક્રિયા કરી અને આપણા વ્યવસાય નોકરી કાર્યમાં જઈએ છીએ, આપણા માટે થઈને એક આરંભ બતાવવામાં આવ્યો. તો એ ઘરેથી ભગવાન ગણેશજીનું સ્મરણ કરી અને નીકળીએ. ત્યારબાદ વિવાહાદિ કાર્ય. વિવાહ એટલે બે આત્માનું જોડાણ. આપણે કોઈ નવા વ્યક્તિને, હે કોઈ મોટા બિઝનેસ માટે, કોઈ નોકરી માટે, કોઈ ધંધા માટે આપણે મુલાકાત કરીએ છીએ તો એ આપણી મુલાકાત છે સાફલ્યતા ભરી અને આપણા માટે ઉન્નતિકારક અને ફાયદાકારક રહે એના માટે પણ ભગવાન ગણેશજીનું સ્મરણ બતાવવામાં આવ્યું. કોઈ એવા સંગ્રામની અંદર આપણે ગયા હોય, આજે દરેકનું દાંપત્ય જીવન અને દરેકની રહેણી કરણી એક સંગ્રામ જેવી જ બતાવવામાં આવેલી છે, તો એ સંગ્રામમાંથી પણ ભગવાન ગણેશજી આપણને મુક્તિ અપાવે છે. ત્યારબાદ આવેલા અચાનક સંકટો, હે કોઈ નાણાકીય સંકટ હોય ને તો પણ ભગવાન ગણેશજીને પ્રાર્થના કરજો, પહેલા ભાગીદાર એમને રાખજો, એ નાણાકીય સંકટોમાંથી ચોક્કસથી ભગવાન ગણેશજી આપણને મુક્તિ અપાવશે. તો આવા અલગ અલગ પ્રકારના છ સ્થાન બતાવવામાં આવ્યા છે મિત્રો, કે જે છ સ્થાન ઉપર ભગવાન ગણેશજીનું સ્મરણ કરીને આપણે જ્યારે પ્રયાણ કરીએ છીએ ને તો ચોક્કસથી આવતા સંકટો, આવતા વિઘ્નો એ ભગવાન ગણેશજી આપણા દરેકને માટે થઈ અને દૂર કરે છે. એનાથી વિશેષ પણ ગણેશજીના અલગ અલગ કાર્ય બતાવવામાં આવ્યા છે. ગણેશજીના એકસો આઠ લાડુનો હોમ, એ કોઈ અટવાયેલા નાણાં રહેલા હોય, કોઈને આપેલા નાણાં એ પરત નથી આવતા, તો ચોક્કસથી ભગવાન ગણેશજીનું આરાધન કરો, એ એકસો ને આઠ લાડુનો હોમ કરો, ચોક્કસથી એની અસર થશે, થશે ને થશે. આપણા શાસ્ત્રોમાં ઘણા બધા આવા ઉપાયો પણ બતાવવામાં આવેલા છે મિત્રો. તો આજના દિવસે ભગવાન ગણેશજીના છ સ્થાન અને ભગવાન ગણેશજીનું આ સ્મરણ આપણા છ જગ્યામાં દરેકને માટે મંગલ કરતા એવું બને એવો આજના કાર્યક્રમની અંદર વાત કરી. પુનઃ આ જ કાર્યક્રમની અંદર આ જ સમયે આપણે મળતા રહીશું મિત્રો. આજના કાર્યક્રમની અંદર બસ આટલું જ. ઓમ નમઃ શિવાય.